ઘણા વર્ષો ત્યાં પ્રકાશ તત્વ થયો એ તો છઠ્ઠા ધોરણમાં હતા ચૌદ વર્ષમાં ત્યારથી જ પરિચયમાં છે એમનામાં પણ આ સંપૂર્ણ પ્રકાશ સંપૂર્ણ આનંદ સંપૂર્ણ શાંતિક છે એમાં જ રહેલા છે સર્વાની જય પ્રભુ હેપી ન્યુ ખરા અર્થમાં હેપી નિયર તો ત્યારે થશે જ્યારે આપણે પ્રકાશને સાંભળીને પ્રકાશ રહીએ પોતાને સાંભળે પોતે જ રહીએ નહીતર પ્રકાશને સાંભળે નથી એ રહીશું એ લોકો માટે તો હેપીન નિયર જન્મો જન્મ પણ નહીં આવે સવારમાં અમને ચીનુ પ્રભુએ કહ્યું કે જે અનંત સંપૂર્ણ જે ગીત લખાયેલું છે એ એમ કે સુનીતા માતાજી અત્યાર સુધી અમે માત્ર સાંભળતા હતા જ પણ એનો મર્માર્થ અમને આજે જ સમજાય તો અમને અત્યારે ઈચ્છા છે કે બધા જ ભાવિકો એનું શ્રવણ કરે ગાતો આવડતું નથી અમને પણ થોડું ઘણું ગાયું છે આપણે મુંબાઈલથી જ એ કરીશું ના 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 વાંચો મોબાઈલમાં છે જ અમારા છે ને અવાજ ફાટી જાય છે

અમને તો લખાયા પછી અત્યારે અમે એને વાંચીએ કે સાંભળીએ છીએ ને તો ખરેખર અમને જ નવાઈ લાગે છે કે આ કેવી રીતે લખાયું છે તો અમે નથી લખ્યું પ્રભુએ પોતે જ પોતાનું વર્ણન કર્યું છે કે અમે આ પંચ દે નથી અમે કોણ છીએ અમે શું છીએ એ આ ગીતથી તમને ખબર પડી જશે એનો મર્માર્થ લેવાનો શબ્દાર્થ નહીં એકદમ ક્લિયર છે તત્ અમને તો એમ લાગે છે કે તત્વબોધની પણ જરૂર નહીં પડે આ સાંભળશો ને તો અને ખરા અર્થમાં પ્રભુને ઓળખી શકશો કે પ્રભુ શું છે એ પંચ પંચદેય નથી પરંતુ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ પોતે જ છે અનંત સંપૂર્ણ સ્વયં પ્રકાશ જ્ઞાન કે દાતા જય પ્રભુ પરબ્રહ્મ કે જ્ઞાતા સદસ્ૂ જ્ઞાન કે દાતા જય પ્રભુ સચ્ચિાનંદ કે શરણ મે જોવાયેગા કેવલ પાર બ્રહ કો સ્વયં પા હોગ ય અજ્ઞાન ગ નાસ જ્ઞાન કે તાતા જય પ્રભુ अनंत संपूर्ण स्वयं प्रकाश ज्ञान के दाता जय प्रभु प्रभु हमें सिखाते हैं में तत्व एक ही है दे हमारा अज्ञान है ता ही तो ज्ञान है हमको करते है क्षण में दूर ज्ञान के दाता जय प्रभु अनंत संपूर्ण स्वयं प्रकाश ज्ञान के दाता जय प्रभु प्रकाश તત્વ કા અનોખાહી કરે હૈ વેદ ભ્રાંતિ કો મિટા કર આત્મ સ્વરૂપ કો પ્રકાશતે રહે હૈ કેવલ સ્વ સ્વરૂપ જ્ઞાન કે દાતા જે પ્રભુ પૂર્ણ સ્વયં પ્રકાશ જ્ઞાન કે દાતા જય પ્રભુ હમ પ્રભુ ઉનકો કહે પરમ શાંતિ કા તો રૂપ હૈ અવિદ્યાવાસ जय प्रभु परमात्मा ही है बास नहीं सर्वपूर्ण परमात्मा है जगत का झूठा माया ब्रह्म अद्वैत ज्ञान से हटाते हैं जो है सोहे का करते हैं ज्ञान ज्ञान के दाता जय प्रभु अनंत संपूर्ण स्वयं प्रकाश ज्ञान के दाता जय प्रभु स्वयं सिद्ध स्वयं प्रकाश है स्वयं पूर्ण સ્વ સ્વરૂપ સંકલ્પ સૃષ્ટિ હૈ નહી હૈ જીવન મોશ્વર સે હૈ પર જ્ઞાન કે દાતા જય પ્રભુ અનંત સંપૂર્ણ સ્વયં પ્રકાશ જ્ઞાન કે દાતા જય પ્રભુ સબકો સમજતે એક સા જ્ઞાન હોયા અજ્ઞાન સ્થૂલ સૂક્ષ્મ કા વેત કર સ્વયં કા પ્રકાશ કરતે સહ જો અભિમાન જ્ઞાન કે દાતા જય પ્રભુ અનંત સંપૂર્ણ સ્વયં પ્રકાશ જ્ઞાન કે દાતા જય दिया है ज्ञान खुद से खुद को प्रकाश कर परब्रह्म अखंड सच्चिदानंद ज्ञान के दाता जय प्रभु अनंत संपूर्ण स्वयं प्रकाश ज्ञान के दाता जय प्रभु પ્રભુ કે તત્વ જ્ઞાન કો જો કરેગા આત્મસાગા હરદમ સ્વ સ્વરૂપ ઇસમે કોઈ સંશય નહી હોગા સભી કા ધાન જ્ઞાન કે દાતા જય પ્રભુ અનંત સંપૂર્ણ સ્વયં પ્રકાશ જ્ઞાન કે દાતા જય પ્રભુ સાફ શુદ્ધ હો में ही है प्रभु का तत्व ज्ञान पाएंगे आनंद परम शांति ज्ञान के दाता जे प्रभु अनंत संपूर्ण स्वयं प्रकाश કે દાતા જ પ્રભુ જગ મેંસા પરમ જ્ઞાની હુ હૈ ન બ્રહ્મા વિષ્ણુ મહેશ ભી ઉ કરે કે દાતા જય પ્રભુ અનંત સંપૂર્ણ સ્વયં પ્રકાશ જ્ઞાન કે દાતા જય પ્રભુ અનંત સંપૂર્ણ સ્વયં પ્રકાશ જ્ઞાન કે દાતા જય પ્રભુ પરબ્રહ્મ કે જ્ઞાતા ૂપ જ્ઞાન કે દાતા જય પ્રભુ અનંત સંપૂર્ણ સ્વયં પ્રકાશ જ્ઞાન કે દાતા જય પ્રભુ અનંત સંપૂર્ણ સ્વયં પ્રકાશ જ્ઞાન કે દાતા જય પ્રભુ બધાએ સાંભળ્યું લાગે છે ને કે કોઈ શબ્દ નથી આ પ્રકાશ જ છે અને પ્રભુએ પોતાનું જ વર્ણન કર્યું છે કે અમે આ પંચદેહ નથી પણ ઓળખ કેમ નથી થતી ત્યાં કોઈ ખામી નથી ખામી ક્યાં છે આપણામાં કે આપણે આ પંચદેહ સાથેનું જે જોડાણ છે જે આસક્તિ છે એને છોડતા નથી એટલે આપણને અહીંયા સત્ય ના દેખાય બાકી સત્ય તો સત્ય જ છે કોઈના કહેવાથી કે એનાથી નહીં અને એ કેવું કે અનુમાનથી કે એનાથી નહીં ખ્યાલ આવે કે નહીં દેખાય એ અનુભવનો વિષય છે પોતે અનુભવે ને તો જ એ દેખી શકે અમે તત્વબોધમાં પ્રભુએ કહ્યું કે તત્વનું સંપૂર્ણ બોધ થાય ને ત્યારે અનુભવે અને ત્યારે એ પરમચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ રહી શકે અમે એક ભગવદ્ ગીતાનું કે મહાભારતની એક દ્રષ્ટાંત કહીએ કે દુર્વાસા મુનિ દરેક જાણતા જ હશે કે એ એકદમ ક્રોધી અને ગુસ્સા કરવાવાળા અને શ્રાપ આપી દેવા માટે એકદમ પ્રખ્યાત છે આ મુનિ તો એ દુર્વાસા મુનિ એક દિવસે શ્રી કૃષ્ણ ભગવાનના ઘરે આવે છે ઘરે આવ્યા એટલે એમની આગતા સોગતા કરી શ્રી કૃષ્ણ ભગવાને પછી શ્રી કૃષ્ણ ભગવાને એમને ઈચ્છા પૂછી કે એમ કે તમારે અહીંયા પધાર્યા છો તો શું ઈચ્છા છે અમે શું કરીએ તમારા માટે તો દુર્વાસા મુનિએ કહ્યું કે અમને તમારા હાથે બનેલી ખીર જમવી છે અમે એમ કે સ્નાન કરીને આવીએ અને એટલામાં એમ કે તમે અમારા માટે પ્રસાદની વ્યવસ્થા કરી દો દુર્વા સ્નાન કરવા માટે જાય છે એટલામાં શ્રી કૃષ્ણ ભગવાન એમના માટે ખીણનો પ્રસાદ તૈયાર કરીને રાખ્યો છે જ્યારે દુર્વાસામોને આવ્યા એટલે એમણે ખીર પીરસી દુર્વાસામોનીએ એ ખીર આરોગી પછી વાટકામાં થોડી ખીર બાકી રહી એટલે કૃષ્ણ ભગવાનને એ આપી અને કહ્યું કે આ પ્રસાદને તમારા શરીર ઉપર લેપ કરી દો એક પણ જગ્યા બાકી ના રહેવી જોઈએ બધે જ તરત શ્રી કૃષ્ણ ભગવાન એ ખીર લઈને આખા શરીરે એનો લેપ કરી દે છે અને લેપ કરીને પાછું કવિ કહ્યું હતું કે પાછા આવજો લેપ કરીને અમારા નજર સામે લેપ કરીને આવે છે પાછા દુર્વાસા મુનિની દૃષ્ટિ એમના આખા શરીર પર પડી એટલે એમનું શરીર છે એ વજ્રનું બની ગયું પણ એમને એક ભૂલ કરી હતી એટલે દુર્વાસા મુનિ શ્રી કૃષ્ણ ભગવાનને કહે છે કે તમે એક ચૂકી ગયા છો અમે તમને જે કહ્યું હતું કે એક જગ્યા પણ રહેવી ના જોઈએ લેપ કર્યા વગર તમે ચૂકી ગયા છો તમે સો ટકા એનું પાલન નથી કર્યું એટલે જે કંઈ તમને આ દેહથી જે બુ થશે તો એ તમને તમારા પ્રભુ છે શ્રી કૃષ્ણ ભગવાન એ પગના તળીએ લેપ કરવાનું ભૂલી ગયા હતા એટલે એમ કે તમને આ શરીરથી નુકસાન થશે તો જ્યાં તમે લેપ નથી કર્યો એ જગ્યાએથી થશે તો એમના પગના તળીએ એ ભૂલી ગયા હતા લેપ કરવાનું તો એમનું મૃત્યુ તીર્થમાં કે શિકારી ના બાણથી એ બાણ વાગવાથી એમનું મૃત્યુ થયું હતું એ બધા જ કદાચ આ દ્રષ્ટાંતને જાણતા હશે તો બાસનું દ્રષ્ટાંત છે પણ આમાંથી આપણે મરમાળ લેવાનું છે માત્ર એક વાર્તારૂપી નથી સાંભળવાનું તો જો શ્રી ભગવાન પોતે સાક્ષાત પરમાત્મા છે સો ટકા એમનું પાલન કરવાનું હતું મુનિની આજ્ઞાનું તો એક થોડુંક ચૂકી ગયા તો પણ એમના દેહનું જે મૃત્યુ થયું એ એના કારણે થયું તો આપણે પણ અહીંયાથી આપણને જે પ્રકાશ થઈ રહ્યો છે એ પ્રકાશનું જો આપણે પૂરેપૂરું સો ટકા એનું શ્રવણ કરી એનું પાલન કરીએ ને તો અમને તો લાગે છે કે એ પ્રકાશ મળે મળે અને મળે જ અને અમે બધાને કહીએ છીએ કે જો અહીંયા આવો તમે અને પૂરા હું રાખીને નહીં પ્રભુ વારંવાર આપણને પ્રકાશ કરે છે એ સમય વારંવાર વચ્ચે વચ્ચે કહેતા રહે છે કે હું રાખીને સાંભળશો ને તો આ પ્રકાશ નહીં થાય પ્રકાશ રહી પ્રકાશ સાંભળવાનો છે નથી એવા જડ દે રહી રહીશું અને સાંભળીશું તો શક્ય જ નથી કે આપણે એને પામી શકીએ અમે તમને ચેલેન્જ આપીએ છીએ કે અમે અનુભવ્યું છે એટલે કહી શકીએ છીએ કે અહીંયા તમે આવો અને જો આ પ્રકાશ ના થાય ને તો તમે અમને જે સજા આપશો ને એ સજા અમે ભોગવવા તૈયાર છીએ એટલો અમને અહીંયાથી શ્રદ્ધા વિશ્વાસ છે અને ફૂલ પ્રકાશ આનંદ અને શાંતિ અમને મળી છે એટલે અમે આ કહી શકીએ છીએ હા અભ્યાસ તમારો જેટલો આ ભ્રાંતિનો હશે ને એટલો તમને આ પ્રકાશ લેતા કદાચ તમને એટલો અભ્યાસ કરવો પડે બાકી પ્રકાશમાં તો કરવાનું કંઈ આવતું જ નથી પણ આ નથી એવી ભ્રાંતિ થઈ ગઈ છે એટલો અભ્યાસ તમારે અહીંયા વધે એટલો અભ્યાસ તમારે કરવો પડે બાકી પોતાને ઓળખવાનું છે એમાં તો બીજું કંઈ છે જ નહીં એ પોતે જ છે બીજું કંઈ થયું જ નથી તો મેળવવાનું કંઈ નથી એ પણ પ્રભુ આપણને તત્વબોધમાં વારંવાર કહે છે કે જ્ઞાન કે પરમાત્મા પ્રાપ્ત નથી કરવાના એ છે જ એને મેળવવાના નથી એ છે જ માત્ર અજ્ઞાન જે આપણે આ દેહ દેહાધ્યાસ થઈ ગયું છે એ ખોટું તમે ખોટા હું રહ્યા છો બસ એ છોડી દો એ તમે નથી વાસ્તવમાં છોડવાનું કે મેળવવાનું એ નથી તમે પોતે જ એ પરમ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ તમે પોતે જ છો પોતે જ એ પ્રકાશ આનંદ અને શાંતિ તમે પોતે જ છો પણ ખોટા હું રહીને આભ્રાંતિનું બધું કરીને ખોટા હું રહેવાનું ખોટા હુંનું બધું કરવાનું અને પાછું પામવી હોય છે તો અંદર પાછું સુખ જોઈએ શાંતિ જોઈએ તો ક્યારે ના મળે આભાસમાં ભ્રાંતિમાં જે ઉત્પન્ન જ નથી થયું એમાં આપણે શાંતિ શોધીએ તો ક્યારે ના મળે શાંતિ કારણ કે આપણે પોતે શાંતિ છીએ પણ અશાંતિ રહેવાનું અશાંતિનું બધું કરવાનું અને શાંતિ પામવી હોય તો એ શક્ય જ નથી તો પ્રકાશ સાંભળી આપણે એનું શ્રવણ કરીએ અને એનું સો ટકા સો ટકા એનું પાલન કરીએ કે પ્રકાશ સાંભળી પ્રકાશ રહીએ આભાસનું ના કરીએ કંઈ એનું વિચારવાનું પણ નથી અમને તો એવું અનુભવાય છે કે આભાસનો આપણે ખોટો પકડી રાખીને અને એની ચિંતાને બધું કરવામાં આવે છે વાસ્તવમાં એ બધું સહજ છે એ આપણા વિચારવાથી કે આપણા કરવાથી નથી થતું એ બધું સહજ છે સહજ બધું ઓટોમેટિક રમણ કહે છે કે બધું ઓટોમેટિક છે આ જગત આ સંસાર એ સત્ય છે એ રીતે જ છે આપણા કંઈક કરવાથી કે એનાથી નથી થતું જે થવાનું છે એ જ થાય છે નથી થવાનું એ કંઈ થતું જ નથી અને થાય કે ના થાય શું ફરક પડે છે ક્યાં સાચું છે આ જે ખોટું છે એનું મળે તોય શું અને ના મળે તો એ શું એનું કોઈ હરખસો રખાય જ નહીં પણ સાચું જે છે એ તો રહેવું જ જોઈએ આપણે બધા શું કરીશું કે સંન્યાસીને કે એને આપણે પ્રભુને જ જોઈએ ને તો આપણને બધાને એમ લાગે કારણ કે ભ્રાંતિમાં છીએ ને એટલે આ ભ્રાંતિનું બધું સાચું લાગે છે કે આ છે નથી તો પણ તો આપણે શું કહીશું કે પ્રભુ છે એ ત્યાગી છે વાસ્તવમાં પ્રભુ ત્યાગી નથી આપણે લોકો ત્યાગી છીએ કેમ કારણ કે નથી જે વસ્તુ ઉત્પન્ન જ નથી થઈ એ વસ્તુનો ત્યાગ કરવો એ કોઈ ત્યાગ નથી જે હોય અને એને આપણે ના મેળવીએ એને છોડીએ તો એ ત્યાગ છે અને પ્રભુએ જે નથી એ તો એમનામાં બિલકુલ છે જ નહીં ઉત્પન્ન થયું નથી એમ પણ નથી કહેવાનું એ તો છે જ નહીં પ્રભુમાં જે છે એ પોતે જ છે એ તો જ છે તો ત્યાગી કોણ થયું આપણે કે પ્રભુ આપણે આપણે ત્યાગી થયા કે નથી એને પકડી રાખ્યું છે અને છે એને છોડ્યું છે એને મેળવવા કોઈ પ્રયત્ન નથી કરતા વાસ્તવમાં કહ્યું કે મેળવવાનું નથી એ છે જ એ તો આ પ્રકાશથી આપણને ક્લિયર થઈ જ ગયું છે કે પરમાત્માને પ્રાપ્ત નથી કરવાના એ છે જ પણ આપણે જે ખોટા રહ્યા છીએ એ છોડવાનું છે ખોટા રહી ખોટું કરવાનું નથી તો અમને તો એવું લાગે છે કે આ નવા વર્ષે આપણે આ સંકલ્પ લઈએ કે પ્રકાશ સાંભળી પ્રકાશ રહીએ આભાસનું કાંઈ કરીએ જ નહીં એની પાછળ મજૂરી કરીએ જ નહીં મરી ના જઈએ અને પ્રકાશ રહી પ્રકાશ જ રહીએ તો તમને કંઈ જ કરવાની જરૂર નહીં પડે બસ આનંદ અને પરમ શાંતિ એક સહજ અનુભવાશે છે અનુભવાશે એમ પણ અમને તો નથી લાગતું કે એવું કેવું પડે એ છે જ આમ જોઈએ તો એનું કોઈ વર્ણન જ નથી કરી શકાતું એમ કે એનું આ વાણીથી આપણે બોલી જ ન શકીએ એ જ પરમ આનંદ પરમ શાંતિ આપણે પોતે જ છીએ અને રહીએ બસ એ જ અસ્તુ જય હિન્દ જય ભારત જય પ્રભુ